જય માતાજી, જય ખોડિયારમાં. સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરી કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે એક નવા વ્લોગ સાથે આજે આપણે મુલાકાત કરીએ છીએ. તો અત્યારે મારી મમ્મી છે તે બહાર ગયેલા છે કરણી, અને આજે સોનલ બીચ છે, તો મારે પણ અત્યારે આજે મઢડા જવાનું છે, એટલા માટે વધુ પૂરતો આજ વ્લોગ ચાલુ કર્યો છે. બે ભાઈઓને આજ જવું જ, તો એટલા માટે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અત્યારે. અને અત્યારે સવાર નથી, આજે સાંજનો સમય છે. અમે દિવસના નથી જવાના, પ્રોગ્રામ હશે એટલા માટે અત્યારે જવાના છે. તો અત્યારે તમે સમય જોઈ શકતા હશો, અત્યારે સાડા પાંચ પોણા છ જેવું થઈ ગયું છે. અને મમ્મી અત્યારે ઘરે નથી, ભાઈ પણ બહાર ગયેલો છે, પપ્પા છે તે દુકાને છે, અને હું અત્યારે નાઈ ફ્રેશ થઈ ગયો છે. તો અત્યારે મેં થોડુંક જમી લીધું છે અને બાકી તો આવીને જમી લઈશું. તો બસ અત્યારે એક નવી તમને ઝાઝા સમયથી આપણે વ્લોગ નથી બનાવતા. વ્લોગ કેમ નથી બનાવતો ડેઈલી, તો એ ખાસ કરીને તમને જણાવી દઉં કે ડેઈલી વ્લોગ તો હું બનાવી લઉં, સમય પણ કાઢીને એડિટિંગ કરીને એક શેડ્યુલ નહીં રહી કયા સમયે હું અપલોડ કરી. વધારે સાંજના સમયમાંથી જ રાખી હવે અપલોડ કરવાનું, બીજા દિવસે સાંજના સમયે. અને એવું થાય છે તો સવારે વહેલા આવી જાય તો પણ કરીશ. અને બીજું એક અમારી શેરી છે ત્યાં બ્લોક નખાઈ ગયા છે બધામાં, જોઈ લો તમે. તો આ રીતે બ્લોક નખાઈ ગયા છે અમારી શેરીમાં. તો બસ હવે આપણે પણ મકાન બનાવવાના છે, પણ હજી થોડોક સમય લાગશે. અને બાકી તો એક હું તમને જણાવી દઉં કે મારે બ્લોગ માટે વ્લોગ ડેઈલી ચાલુ કરવાના છે, તો તે પહેલાં આપણે એક સારો મોબાઈલ લેવાનો છે. તો કયો આઈફોન લઉં કે સેમસંગ લઉં યા વિવો કે ઓપ્પો, એમાંથી મને તો તમે કોમેન્ટમાં જણાવી દીજો. બાકી તો મારે પસંદ હું તો લેવાનો છે, પણ તમે જણાવજો કે કયો વધારે સારું રહે. કેમ કે આ વ્લોગમાં આ મોબાઈલ છે રિયલમી સી ત્રેપન, તેમાંથી અત્યારે વ્લોગ અપલોડ કરું તો વ્યૂઝ બહુ નથી આવતા, વાયરલ નથી થતો, કેમ કે સ્ટેબિલાઇઝર કેમેરો ઓછો રહે છે એટલા માટે. ચાલો જાય માતાજીના મંદિરે, કેમ કે આખો દિવસ તો મેં કામ કર્યું છે, પણ અત્યારે થોડાક વિડીયો હમણાં કોમેડી નથી બનાવ્યા, ઇન્સ્ટાગ્રામમાં રીલ પણ નથી બનાવી, તો અત્યારે જવાનું છે. તો ચાલો માતાજીના મંદિરે જઈએ. કન્ટિન્યુ. માતાજીના મંદિરે આવી ગયા છે. અત્યારે માતાજીના મંદિરે નાના મોટું કામ તો ચાલુ છે, પણ એ તમને અત્યારે નહીં બતાડે. અત્યારે ખાલી તમને માતાજીના દર્શન કરાવી દઉં. હું આવ્યો છું, સાગરભાઈ છે, સોહમ છે. સાગરભાઈ મોબાઈલ લીધો. સાગરભાઈ બતાડો તો ખરી, કયો છે સાગરભાઈ?
પોકો સી એકસઠ.
ઓહો. તો ચાલો માતાજીના દર્શન કરાવીએ. અને આપણા મિત્ર રાજુભાઈ જો અહીં બેઠા છે, માતાજીના મંદિરે દર્શન કરવા આવ્યા હતા અત્યારે, કાયમી તે પણ હાલીને આવે છે. તો ચાલો તમને માતાજીના દર્શન કરાવી દઉં. અને નાનું મોટું કામ તો જાદુ બધું કર્યું છે, તો તે આપણે ડેઈલી બ્લોગ ચાલુ કરીશું, ત્યારબાદ તમને જણાવી દઈ. તો ચાલો અત્યારે માતાજીના દર્શન કરાવી દઉં.
અત્યારે માતાજીના દર્શન કરી લીધા છે તમે બધા. તો અત્યારે હવે બીજું કોઈ કામ તો ચાલુ બધું કરી નાખ્યું છે, પણ એ અત્યારે તમને નહીં બતાવું, આપણે ડેઈલી બ્લોગ ચાલુ કરીશું ત્યારે બતાડીશ. તો બાકી તો અત્યારે જો સાંજનો સમય થઈ ગયો છે, સારે બાજુ અંધારું થઈ ગયું છે, તો હવે ઘેરે જઈએ અને ત્યારબાદ આગળ હવે સોહમભાઈને ના જમવાનું હોય છે જમી લેશે, બાકી તો નહીં જમવાનું હોય તો નીકળીશું આગળ દુકાને જઈને. પપ્પાને જમવા તો અત્યારે નથી, કેમ કે તેને સાંજે પ્રોગ્રામમાં જવાનું છે, ભજીયાનો છે, બધા આપણા કાકા દાદાના ભાઈઓનો પ્રોગ્રામ વાડીએ કરે છે, જવાનું છે. અને બાકી અત્યારે વ્યૂ જોઈ લો ખાલી. માતાજીના મંદિરેથી આવી અને અત્યારે અમારા સુરાપુરાના મઢવે દર્શન કરવા આવ્યો હતો, કુળદેવીના અમારા મઢે. તો બસ બાકી આગળ હવે સોહમભાઈ જમી લઈ પછી ત્યારબાદ નીકળીએ. તો સાગરભાઈ પણ આવવાના છે અમારી સાથે. તો અત્યારે દુકાને આવી ગયા છે અમે ત્રણેય. સ્વેટર પહેરી લીધા છે ઠંડીના. જો સાગરભાઈએ સ્વેટર પહેરી લીધું ને સાદરે લઈ લીધી, લુંગી લઈ લીધી અને સોહમભાઈ પણ કમ્પ્લીટ થઈ ગયા છે. તો ચાલો હવે નીકળીએ મઢડા. ખોડિયાર માતાજીના મંદિરે હજી આપણે વાંક આવે ત્યાં પૂગ્યા છે. અને અત્યારે મારા કીધે ઇન્ડિકેટર તૂટી ગયું છે સોહમભાઈની ગાડીનું. જો અહીંયા તો સોહમભાઈને જે ગાડીની પાના રાખવાનું જે સ્ટૂલ બોક્સ હોય ને તેમાં ફેવિક્વિક હતી, તો જો અત્યારે જો ફેવિક્વિક છે ને સોટાલી લીધું છે.
બસ હવે
રસ્તાનો જે વ્યૂ છે તે અત્યારે નહીં લઈએ, કેમ કે કંઈ દેખાય છે નહીં. સોહમભાઈએ પાન ચડાવી લીધું છે.
કહે પાડતું
કાશી પાંતરી. હાલો હાલો સાગરભાઈ, સાગરભાઈ ટાઈટ બહુ લાગીને વૈસમાં બેહાડ્યા.
આ તો હેને પેલા હેતી શું આ રાખ દે.
હમ તો ચાલો હવે આગળ નીકળીએ.
તું રોટી લે હાલ.
નહીં નહીં નથી પીતો હું ભાઈ. સાગરા તું પી લે. ફૂલરામાની બાજુમાં ઓસા ગામ આવેલું છે, તો ત્યાં એક અશ્વિનભાઈ ગિંદ્રખેડિયા કરીને છે, તો તે મઢડા સોનલ બીજ હોય ત્યારે સાનો સ્ટોલ રાખે છે, સા પાણીનો. તો અહીંયા ફરજિયાત પીવરાવે, પણ આપણે તો નથી પીતા એટલે પ્રસાદી માથે ચડાવી લીધી. તો બાકી જો અત્યારે તમે માણસો જોઈ શકતા છો, ગાડીઓને ફોર વ્હીલર આવે છે. જો આ રીતે સામે સ્ટોલ છે સા પાણીનો. સાગરભાઈ અને સોહમભાઈ પ્રસાદી લઈ લીધી, તો હવે નીકળીએ આગળ.
તો બસ અત્યારે હવે આપણે મઢડા માતાજીના મંદિરે જવાનું છે. તો અહીંયા પાર્કિંગ વિભાગ રાખી દીધો છે, બે દોઢ કિલોમીટર જેટલો છે, ચાલીને જવાનું છે. તો અહીંયા રામાપીરનું મંદિર છે, જો અહીંયા છે. તો અહીંયા ગાડી રોડ ઉપર રાખી દીધી છે અને હવે નીકળીએ આગળ હાલીને. સાગરભાઈ છે. સાગરભાઈ, ઠંડી નથી લાગી ને?
ના ના, ઠંડી થોડીક લાગે.
સોહમભાઈ, તમને લાગી છે ઠંડી?
નહીં, ઓટામાં ઓટામાં જ લાગી.
અમારા ગામના ત્રણ મિત્રો પણ સાથે આવી ગયા છે, તો તે પાછળ આવે છે. તો મઢડા અહીંથી એક કિલોમીટર થાય છે માતાજીનું મંદિર. મંદિરે પૂગી ગયા છે. આપણે માતાજીના ગેટની આગળ ઊભા છે. માતાજીના દર્શન તો નહીં કરી શકાય, કેમ કે આપણે પબ્લિક જ એટલી છે. આપણે તો અહીંયા બાજુમાં છે, પંદર વીસ કિલોમીટર થાય છે, તો ગમે ત્યારે દર્શન કરી જઈએ. તો અત્યારે તમને ખાલી બરાબર પબ્લિક જોઈ લો અને મારા બારે બારબર માતાજીના ગેટના દર્શન કરાવી દો, બાકી ધજાના દર્શન કરી લો.
હા,
ફોટા નહીં
હાલ આન ચાર બોય નો
ફૂલ ઝાકો ફોટો.
તારી
તો અત્યારે આ બાજુ તો પબ્લિક ઓછી છે, જે આગળ પ્રોગ્રામ છે ત્યાં બહુ પબ્લિક છે.
તારી ગોળે
તો હજી અંદર તો નથી જવું, કેમ કે બધામાં પબ્લિક અબાવ છે, માણસો બહુ જાજી માત્રામાં દર્શન કરવા આવે છે.
ટેનેક ફૂલ ટેનેક નેટા.
નીરવભાઈ અને અમારા ગામના વિજયભાઈ બંને મિત્રો તો અહીંયા છે દુકાને. નીરવભાઈ, તો નીરવભાઈ અને વિજયભાઈ છે અહીંયા બંને અહીંયા દુકાન છે મંદિરની બાજુમાં, ત્યાં બે ત્રણ દિવસ પૂરતા આવ્યા છે દુકાને કામ કરવા માટે. માતાજીની છબીઓ ઘણી બધી છે. વિજયભાઈ આ બંને દુકાનો સંભાળે છે અને નીરવભાઈ જો આગળ છે. તો હવે આપણે આગળ કઈ બાજુ જવાનું છે સાગરભાઈ? નીરવભાઈ જો અહીંયા છે, આ દુકાન છે જો સબીઓ માતાજીની. તો ચાલો આગળ કન્ટિન્યુ આપણે પ્રોગ્રામ બાજુ જઈએ છીએ અત્યારે.
તો સોહમભાઈ થોડોક લાઇટું જોઈ નહીં કે હાલો મેળામાં ફરવા જાય અને દોઢ કિલોમીટર પાર્કિંગ વિભાગમાં હાલીને લેતા આવ્યો. તો હવે પાછા રિટર્ન જઈએ. તો પબ્લિક અત્યારે આવે છે હજી. લાઇટું જોઈને સોહમભાઈ લેતા આવ્યો. તો અત્યારે હવે અમે આગળ નીકળીએ.
ભૂલ માણસ જ થાય, યાદગાર રહી તો જ, બાકી ન રહે.
સોહમ કે યાદગાર રહી જાય, આ યાદ જ રહી જાય ને. દોઢ કિલોમીટર પગવે હાલવું ને કિલોમીટર કિલોમીટર પાછા ગાડી મૂકી ત્યાંથી હાલીને આવ્યા.
પગે ચાલવાનું, પગે ચાલવાનું.
અઢી કિલોમીટર તો હાલવાનું થઈ ગયું એટલે એને કમ્પ્લીટ.
આને કરતા આને આને કરતા માનતા કરી હોત તો સારું હતું, કંઈક તો મળે.
સોહમભાઈ કે માનતા કરી હોત તો માતાજીની તો કઈક ફળ મળે.
ખાલી સો ખાલી.
I like it, but it's not okay. Yeah. Whatever, can I walk away? Oh yeah. I can still see your face, so tell me.
જ્યાં ગાડી આપણે રાખી હતી પાર્કિંગમાં રામાપીરના મંદિર પાસે, ત્યાં અત્યારે આવી ગયા. અને અત્યારે રસ્તો છે તે ફૂલ ટ્રાફિક જામ થઈ ગયો છે. અમે થોડીક વાર અહીંયા ઊભી ગયા. જોવું તમે અહીં રસ્તો જો થોડાક રોમિયો રોડ સાઈડ ના રોમિયો જો આગળ છે, જો ગાડીને ઉલારે. અને આ બાજુ જો તમે ટ્રાફિક. તો મિત્રો ટ્રાફિક બહુ છે. હું તો એટલું જ કહું કે જો જે કોઈ મિત્રને માતાજીના દર્શન કરવા હોય તે ગમે ત્યારે ટાઈમ કાઢીને આવી જાઓ, કેમ કે ટ્રાફિક એટલી હતી ને મિત્રો, અમે પણ ખુદ થાકી ગયા છે. કેમ કે એક તો અહીંથી દોઢ કિલોમીટર હાલીને ગયા મંદિરે અને દોઢ કિલોમીટર હાલીને આવ્યા ને વૈશમાં આપણે મેળામાં જવું હતું, એટલા માટે સોહમભાઈ છે તે થોડા રોંગ રૂટમાં, તો તે પણ દોઢ કિલોમીટર આવી જેવી થયું હતું. એટલે ટોટલ ત્રણ કિલોમીટર એ ને ત્રણ કિલોમીટર આ સો કિલોમીટર અમે હાલી ગયા. અને ટ્રાફિક એટલે બહુ બહુ એટલે બહુ છે માણસ, કેમ કે પબ્લિક એટલે ક્યાંય આપણે જે પ્રોગ્રામનો હોલ હતો ત્યાં ક્યાંય જગ્યા જ નથી.
સોમભાઈ, શું અત્યારે શું હાલચાલ છે?
सब बढ़िया, मजा आ रही है, बहुत मजा आ रही है।
હા, મજા આ રહી હે? હા,
मौसम तो दिल गार्डन गार्डन हो रही है।
અને અત્યારે ઝાકર પણ આવી ગઈ છે. અમારી સીટ સાફ કરી નાખી, આમ જોવો તમે, અત્યારે ઠાર આવી ગયો છે ફૂલ. અને સિગરેટ નથી પીતો તો પણ મોઢામાંથી ધુવાળા નીકળે છે. તો બસ અત્યારે બાકી હવે ઘેરે નીકળીએ. ફૂલ આજ લેટ થઈ ગયો છું, કેમ કે નીંદર એક તો આવે અને આખો દિવસ કામ કર્યું માતાજીના મંદિરે. મઢડાથી ઘેરે પૂગી ગયા છે. તો બસ તો પપ્પા અત્યારે હજી ઘેરે પૂગ્યા છે અને અત્યારે બે માં થોડીક વાર છે, હજી પોણા બે થયા છે. તો બાકી તો આપણો આજનો વ્લોગ હવે અહીં સુધી રાખીએ. તો તમે રસ્તામાં છે એટલે શોર્ટ જોઈ હોય છે, ઝાકળ ફૂલ આવી ગઈ હતી એટલા માટે વ્લોગિંગ બંધ કરી દીધું હતું. અને બાકી તો કંઈ નહીં, તો તમને આપણો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દીધો, શેર કરી દીધો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા બીજા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.